હેલો ગાઈઝ, આજે આપણે ફરી પાછા લઈને આવી ગયા છીએ ભરવાડ ભાઈઓ માટેના કડલામાં. તમે જોઈ શકો છો, આપણી પાસે અલગ અલગ રીતના ઘણી બધી વેરાયટીઓમાં છે. ભરવાડ ભાઈઓ માટે અને રબારી ભાઈઓ બંને માટે છે. ચાલો હવે તમને વિડીયોમાં એક એક કરીને બતાવીએ. આપણી પાસે અલગ અલગ રીતના ઘણી બધી વેરાયટીઓ છે, જેમાં કે આપણી પાસે આ રીતના ડાયમંડ વાળા વર્કમાં તમને મળી રહેશે. અહીંયા આ રીતના મોઢિયામાં કાનુડાની મૂર્તિ છે. પછી કહીએ ને તો અહીંયા પીછા અને વાંસળી વાળું વર્ક કરેલ છે. પછી કહીએ ને તો અહીંયા પાછળ ઠાકર લખેલ છે. સારું એવું પહોળાઈમાં કડલું આવી જશે. ચાલો હવે તમને બીજું બતાવીએ. બીજામાં આપણી પાસે છે આ રીતના કડલામાં તમે જોઈ શકો છો, આપણી પાસે અહીંયા આ રીતનું રબારી લખેલું છે. પછી કહીએ ને તો અહીંયા બા- બાજુમાં મોર વર્ક કરેલ છે. પીછા વર્કમાં તમે જોઈ શકો છો, મોર પીછ વર્ક વર્કમાં કરેલ છે. પછી કહીએ ને તો અહીંયા આ રીતના તમને ડાયમંડમાં મળી રહેશે. આ રીતના મોઢિયામાં તમને જય વડવાળા લખેલ છે. તમારે કાંઈ પણ નામ લખાવવું હોય મોઢિયામાં કે પછી ડાયમંડ કરાવવું હોય, એ ડાયમંડ પણ અમે કરી આપશું. પછી વાત કરીએ તો આપણી પાસે અલગ અલગ રીતના આ- આ રીતના પણ છે. તમે જોઈ શકો છો, અહીંયા આ રીતનું હેવી એવું છે કડલું, આખું ફૂલ હેવી એવું કડલું છે, પહોળાઈ વાળું સારું એવું. પછી કહીએ ને તો આમાં આ રીતનું ફૂલ એવું સારું એવું હેવી ડાયમંડ વર્ક કરેલ છે. અહીંયા કાનુડાની મૂર્તિ, પાછળ તમને કહીએ ને તો ખજૂરી ગાય કાનુડોની ચિત્ર કરેલ છે. અહીંયા તમે જોઈ શકો છો, સારું એવું આમાં વર્ક કરેલ છે. અહીંયા તમે જોઈ શકો છો, ડાયમંડ વર્ક સારું એવું કરેલું છે. પછી કહીએ ને તો આની પહોળાઈની તમને કહીએ ને તો પહોળાઈ આ રીતની સારી એવી હેવી પહોળાઈમાં છે. ચાલો હવે તમને પહેરીને પણ બતાવી દઈએ. તમે જોઈ શકો છો, આ રીતના અહીંયાનું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક સારું એવું તમને મળી રહેશે. તમે જોઈ શકો છો, આમાં સારું એવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. ચાલો હવે તમને બતાવીએ. રબારી ભાઈઓ માટેના કડલા પણ છે સાહેબ આપણી પાસે. આ રીતના તમે જોઈ શકો છો, આમાં સારું એવું વર્ક કરેલ છે. અહીંયા મોઢિયા ઉપર અહીંયા આ રીતનું મીના વર્કમાં કરેલ છે. સારું એવું આમાં વર્ક કરેલ છે. તમે જોઈ શકો છો, અહીંયા આંખ ઉપર આ રીતનું મીના વર્ક કરેલ છે. તમારે જેવું મીના વર્ક કરાવવું હોય એવું મીના વર્ક પણ અમે કરી આપશું. પછી કહીએ ને, તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો તમે આનો સ્ક્રીનશોટ લઈને તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી તમે ત્યાંથી બધી જ માહિતી મેળવી શકો છો. પછી કહીએ ને, આપણી પાસે બચ્ચાના માપના કેટલા પણ આ રીતના તમે જોઈ શકો છો, આમાં સારું એવું વર્ક કરેલ છે. નાના નાની માપનું છે, સાવ એટલે સાવ નાનું માપ છે. તમે જોઈ શકો છો, બચ્ચા માટેનું કેટલું છે સારું એવું. અહીંયા પણ આ રીતનું તમને મીણા વર્કમાં તમને મળી રહેશે. હવે વાત કરીએ તો અમારા સર્વિસ નંબરની, અમારો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા મંગાવી પણ શકો છો. અને કરીએ ને તો હવે અમારા એડ્રેસની વાત, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન, રાજકોટ. તમે અહીંયા આવીને પણ ખરીદી કરી શકો છો. પછી કહીએ ને તો અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને ઘર બેઠા મંગાવી શકો છો. અને કહીએ ને તો આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ડેલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો તમને આનો ટકાવ સારો રહે છે અને ગમે એટલું પહેરીને પાછું પણ આપશો તો પણ અમને તમને આના પાંત્રીસ ટકા મળી રહેશે. Thank you.